આપણા બધાના Blood Group અલગ અલગ હોય છે, પણ તમે જાણો છો આ બ્લડ ગ્રુપના પ્રકાર કેવી રીતે પડે છે? આવા વિડીયોમાં જાણીએ. બધાના લોહીનો રંગ લાલ હોય છે. એક તંદુરસ્ત અને સામાન્ય વ્યક્તિના શરીરમાં અંદાજે પાંચથી છ લીટર જેટલું લોહી હોય છે, જે આપણા શરીરના કુલ વજનમાંથી સરેરાશ સાત ટકા વજન લોહીનું હોય છે. લોહી મુખ્યત્વે ચાર પ્રકારનું હોય છે. લોહીના લાલ રક્તકણોમાં સુગર બેઝડ એન્ટીજન એ અને બીની ગેરહાજરી અથવા હાજરીના આધારે લોહીના એ, બી અને એબી અને ઓ જેવા ચાર પ્રકારો પડે છે. આ એન્ટીજન અને એન્ટીબોડી શું છે એ સમજીએ. એન્ટીબોડી એટલે અમુક ચોક્કસ ચીજોનો પ્રતિકાર કરી શકે એવા પ્રોટીનના બનેલા કણો. આ કણો બ્લડના પ્લાઝમામાં હોય છે. એન્ટીજન એટલે શરીરમાં આવા એન્ટીબોડીઝ ઉત્પન્ન કરી શકે એવા કણો. એ લાલ રક્તકણોની સપાટી પર હોય છે. દરેક વ્યક્તિમાં જુદી જુદી એન્ટીજન અને એન્ટીબોડીઝની ગોઠવણને આધારે લોહીનું ગ્રુપ નક્કી થતું હોય છે. આને એબીઓ સિસ્ટમ કહે છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને આગળ સબસ્ક્રાઇબ જરૂર કરો. Thank you, ધન્યવાદ. જય શ્રી રામ.